નમસ્કાર દર્શક મિત્રો, the mirror ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ઉના શહેરમાં ત્રિકોણ બાગ ખાતે રાવણાવાડીમાં એક દિવાળી માનવતાની વૃક્ષ વિતરણ અને ચકલી બચાવો અભિયાન અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે હાજરી આપી હતી. ગ્લોબલ વોર્મિંગની અસર ઘટાડવા અને વધુ વરસાદ આવે તે માટે એક ઘર એક વૃક્ષમાં નામે રોપવા સંદેશો આપ્યો હતો. આ કાર્યક્રમનું નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ ચંદ્રેશભાઈ જોશી સહિતના સેવાભાવી યુવાનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આંબો, ચીકુ, આંબળા, જાંબુ, લીમડો વગેરે વૃક્ષો તેમજ ચકલી ઘરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સંવાદદાતા જયેશ સાકટ સાથે સાગર ડાભી, the mirror news, Una.
એકદમ દિવાળી કેમ્પના અનુસંધાને આદરણીય દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબને એક આગ્રહ હતો, આ દેશના લોકોને આહવાન કર્યું છે કે આ ચોમાસા દરમિયાન આ દેશમાં વધુને વધુ વૃક્ષ વવાય અને બાના નામનું, કારણ કે એક આપણે એક માના નામનું એક વૃક્ષ વાઈએ એને મોટું કરીએ એ પણ એક આપણે ભવિષ્યમાં એક યાદ કરી દેશે કે આ વૃક્ષ મારી બાના નામે આપણે વાયું છે અને વાયા પછી બાના નામનું વૃક્ષ મોટું થાય અને એક વટ વૃક્ષ થાય અને લોકોને છાંયડો મળે અને કાયમી માટે માની યાદ કરી રહે. એટલા માટે મારી વિનંતી છે કે તમે લોકો વૃક્ષ લઈ જાઓ અને મળી લે, કારણ કે માનવ જીવન બચાવ, માનવ જીવન માટે ઓક્સિજન બહુ જરૂરિયાત છે. એટલા માટે આ દેશના આદરણીય વડાપ્રધાનનું એક સૂચન છે, કોઈ પણ વ્યક્તિ એક પણ વૃક્ષ, ખેતર હોય, વાડી હોય, ઘર હોય, મકાન હોય, આજુબાજુ ફળિયું હોય, તો એક વૃક્ષ એની પણ એક વૃક્ષ તમારા બાના નામે અવશ્ય વાવ, એવી મારી ખાસ વિનંતી. ધન્યવાદ.
આ વૃક્ષો ખૂબ તાલીઓના ગડગડાટથી વધાવીએ. આપણા ઉમદા ધારાસભ્ય હર હંમેશા સેવાની આવી પ્રવૃત્તિને જે બિરદાવતા હોય.
ચંદ્રેશભાઈ નવલભાઈ જોશી, રાધેભાઈ, ઉના એક દિવાળી માનવતા ગ્રુપ દ્વારા આજે ઉનાના આંગણે વૃક્ષ વિતરણ કાર્યક્રમ, ઉના ઘર ઘર વૃક્ષ, હર ઘર વૃક્ષ અને વૃક્ષ વાવો વરસાદ લાવો એવા ઉમદા હેતુથી દર વર્ષે એક દિવાળી માનવતા ગ્રુપ દ્વારા વૃક્ષ વિતરણ કાર્યક્રમ કરવામાં આવે છે. એમાં અલગ અલગ જાતના પચીસ ના જાતના વૃક્ષોનું વિતરણ. વૃક્ષના વાવવાથી વરસાદ આવે છે, પર્યાવરણનું જતન થાય છે અને આવા આ વૃક્ષ એવા છે જે ફળ ફળાદી આપે છે, એટલે પશુ પક્ષીઓનો આહાર પણ બને છે. અને એક દિવાળી માનવતા ગ્રુપ ઉના શહેરની અંદર છેલ્લા આઠ વર્ષથી ફ્રી ઓફ કપડાં વિતરણ કરે છે. કોરોના કાળની અંદર પણ ઉમદા સેવા આપે છે. માત્ર ને માત્ર સેવાના હેતુથી આ ગ્રુપ કામ કરે છે. એવા જ હેતુથી આજે ઉનાના આંગણે ઉના નગરજનોનો સાથ અને સહકારથી, સમગ્ર તંત્રના સાથ અને સહકારથી, પત્રકાર મિત્રોના સાથ અને સહકારથી ને ઉનાની જનતાના સાથ અને સહકારથી આ ઉમદા કાર્ય એક દિવાળી માનવતા ગ્રુપ દર વર્ષે કરે છે. આપ સૌ અહીં અમને જે સાથ અને સહકાર આપો છો એ બદલ ઉના નગરજનોનું, ઉનાના તંત્રનું અને ધારાસભ્યશ્રી, પ્રમુખશ્રી સમગ્રનું એક દિવાળી માનવતા ગ્રુપ હૃદયથી અમે આભાર માનીએ છીએ. અને એક વૃક્ષ એક ઘર એક વૃક્ષ, એક બાળકના નામે, તમારા માતા પિતાના નામે તમારા ઘરે વૃક્ષ વાવો અને તમારા